ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર નજીક આવેલ ખાડીમાં મોટી સંખ્યામાં મૃત હાલતમાં માછલીઓ નજરે પડી હતી, જે બાદ રતનપોરના ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા આ વાતની જીપીસીબીને ટેલિફોનિક જાણ કરાતા જીપીસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે તેમ જણાવાયું હતું. જો કે આ ખાડીના ઉપરના ભાગે આવેલ કેટલાક સિલિકાના પ્લાન્ટોમાંથી પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. રતનપોરના સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ ખાડીના પાણીમાં ગ્રામજનો દ્વારા કપડાં ધોવામાં આવે છે, તેમજ પશુઓ પણ આ ખાડીમાં જ પાણી પીવા આવે છે, જેથી કોઈ મનુષ્ય અને પશુઓને પણ નુકસાન થાય તેવી દહેશત લોકોમાં ઊભી થઈ છે. ત્યારે હાલ તો આ પ્રદૂષિત પાણી કોના દ્વારા છોડવામાં આવ્યું છે અને શું એ પાણી પ્રદૂષિત છે કે કેમ, તે તો જીપીસીબી તપાસ કરે બાદ જ માલુમ પડશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું.
જે અમારી વર્ષો જૂની ખાડી છે, ત્યાંમાં બધા પશુ પક્ષીથી લઈને બધા જળચર પ્રાણી પણ આ નદીનું પાણી પીએ છે. ગામના લોકો પણ આ પાણી ઇસ્તેમાલ કરે છે. પણ આજે મેં જોયું તો નદીના અંદર કોઈ એવું કૃત્યુ કરેલું છે, જે કેમિકલ પ્લાન્ટોવાળા જે છે તેમણે પાણી કંઈ છોડેલું છે એવું કેમિકલવાળું, કે જેનાથી ઘણી માત્રામાં માછલાઓ તો મરી જ ગયેલા છે ઓલરેડી. એટલે પણ મારે એવું કહેવાનું કે આ કૃત્યુ કરનાર કોણ છે એમ એના તપાસ થવી જોઈએ. વન વિભાગ દ્વારા પણ એની તપાસ થવી જોઈએ ને તંત્ર દ્વારા પણ એની તપાસ થવી જોઈએ.